નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ છ સ્વાધ્યાય પોથીનો ભાગ બે, તેમાં સમાજ વિદ્યાનો પાઠ બે શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે પાઠ આગળ શીખીશું. તો અહીં છે ટૂંકનોંધ લખો. તો જવાબ છે બદલાતું પર્યાવરણ. તો બદલાતા પર્યાવરણને કારણે ઘાસ, વૃક્ષો, વનસ્પતિની સાથે સાથે ઘઉં, જવ, અન્ય ધાન્યોના સંપર્કમાં આવ્યા. પથ્થરના ઉપયોગથી અનાજના ઘણા એકત્રિત કરતા. કુતૂહલ વૃત્તિથી કૃષિની શરૂઆત થઈ. કૃષિની શરૂઆત થતાં ભટકતા જીવનનો અંત આવ્યો. ગારા, માટી, ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું. તેમનો પ્રથમ સાથીદાર મિત્ર કૂતરો હતો. ખેતીની સાથે પશુપાલન સાથે તે સંકળાયેલા હતા. પ્રશ્ન બે છે ભટકતું જીવન. તો જવાબ આવશે આદિમાનવો શિકાર કરી પોતાનો સમય વ્યતીત કરતા. તેઓ હરણ, જંગલોના પ્રાણીઓ, માછલીઓ, પક્ષીઓનો શિકાર કરતા. ખૂબ ઝડપી દોડવાવાળા પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં, એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા સ્થળે અને બીજાથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા. આ સમયે કંદમૂળ ખાવા અને કયા કંદમૂળ ન ખાવા તેનું તેને જ્ઞાન હતું નહીં. પાણી મળી રહે ત્યાં તે રહેવાનું પસંદ કરતા હતા. પછી છે પ્રશ્નના જવાબ આપો મુદ્દાસર. તો પહેલું છે આદિમાનવો અગ્નિનો ઉપયોગ કયા કયા કાર્યો માટે કરતા? તો જવાબ આવશે આદિમાનવોનો અગ્નિનો ઉપયોગ માંસ શેકીને ખાઈ શકતા. અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, તેમજ જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ કરી શકતા. પછી છે આદિમાનવીઓના ભોજન રહેઠાણ વિશે ટૂંકમાં જણાવો. તો પાણી મળી રહે તેવી જગ્યાએ કૃષિની શરૂઆત કરી. અનાજના સંગ્રહ માટે માટીના માટલા, ઘડા બનાવવાની શરૂઆત થઈ. તેઓ ઘઉં, જવ અને માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહત હટની આસપાસના ફળો ખાતા, ગારા માટી અને ઘાસના મકાનોમાં રહેતા હતા. હવે આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓ તથા સ્થળોના નામ આપેલા કોષ્ટકમાંથી શોધો. તો અહીં કોષ્ટકમાંથી આપણે પ્રાચીન ગુફાઓના નામ અને તેના સ્થળોના નામ શોધીને લખવાના છે. તો પહેલી છે મહેરગઢ, પછી છે ચિરાંદ, પછી છે લાંઘણજ, પછી છે બુર્જહામ, ભીમબેટકા, ઇનામગામ, ગુફકલ, કુર્નુલ અને હરંગી.